સાવલીમાં સ્થાનિક ધારાસભ્યના સ્વર્ગસ્થ પિતાના નામે ચાલતા ટ્રસ્ટ દ્વારા પ્રતિ વર્ષે સમૂહ લગ્ન એટલે કે વિરાટ સમૂહ લગ્નનું ખાસ આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આયોજન તેમના દ્વારા કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે બે હજાર ચોવીસમાં પણ ખાસ આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં જે કહી શકાય કે આગામી ચાર એપ્રિલના રોજ નિઃશુલ્ક વિરાટ મહાસમૂહ લગ્નોત્સવનું ખાસ આયોજન કરાયું છે. તેને લઈને કહી શકાય કે ઇનામદાર પરિવાર દ્વારા તાળામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Vadodara જિલ્લા એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર તેઓના સ્વર્ગીય પિતાના નામે સંચાલિત મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગીય પિતાના જન્મદિવસ ચોથી એપ્રિલના દિવસે પ્રતિ વર્ષે નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન કરી અસંખ્ય કન્યાઓનું કન્યાદાન મહાદાનની યુક્તિને સાર્થક કરતા હોય છે. તે અનુસંધાને બે હજાર ચોવીસમાં પણ ચોથી એપ્રિલના દિવસે નવમા નિઃશુલ્ક વિરાટ સમૂહ લગ્નનું આયોજન માટે ઇનામદાર પરિવાર અને સાવલી ડેસર Vadodara ગ્રામ્યના સ્વયંસેવકો દ્વારા પોતાના આંગણે પોતાની જ દીકરીઓના કન્યાદાન હોય તેવા ઉત્સાહ સાથે તાડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. આ નિઃશુલ્ક વિરાટ સમૂહ લગ્નમાં સાતસોથી યુગલો જેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. કરિયાવરમાં સામગ્રી અને વિશાળ લગ્ન મંડપ અને સામિયાની તાડામાર તૈયારીઓ કરવામાં આવી છે, જે સમૈયાની પણ કહી શકાય છે કે ખાસ તાડામાર તૈયારીઓ કરી દેવાઈ છે.
Vadodara જિલ્લા સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર દ્વારા તેમના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિ માસ પર વર્ષે આ વિરાટ સમૂહ લગ્ન થતો હોય ત્યારે આ વખતે પણ સાતસો ને એક જોડા નવયુગલો આ મહાયજ્ઞમાં લાભ લઈ રહ્યા છે. સાથે સાથે આવી હજારો દીકરીઓના કન્યાદાન કર્યા છે. સાથે સાથે એમનો પોતાનો પરિવાર પણ કે આ લગ્ન મારા ઘરની મારી દીકરીઓના લગ્ન થતા હોય એવા આનંદ અને ઉલ્લાસ સાથે આખો પરિવાર જોડાઈ રહ્યો હોય છે. સાથે સાથે આ તાલુકાની જનતા જનાર્દન કહીએ કે એમનું મિત્ર વર્તુળ કહીએ કે અહીંના સ્વયંસેવકો કહીએ, સૌ મિત્રો આગેવાનો આજુબાજુના ગામના સૌ નવ દંપતીઓ આ કાર્યક્રમમાં સહભાગી થાય છે, આ યજ્ઞમાં લાભ લે છે. અને આ યજ્ઞમાં આવો વિરાટ સમૂહ લગ્ન જ્યારે થતો હોય ત્યારે સમગ્ર Gujarat માં જેમનું નામ રોશન થતું હોય એવા અમારા કેતનભાઈ સૌ નાનામાં નાના કાર્યકર્તા હોય એને સાથે મળીને એની ચિંતા સાંભળીને એના દુઃખના સાથે દુઃખમાં ક્યારે ક્યારે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂરત પડી ત્યારે એને પડખે ઊભા રહ્યા છે. એવો આ નવમો એક વિરાટ સમૂહ લગ્ન થયા છે. એમાં આપ સૌ અને હું સાથે તમે સાથે મળીને આ આ યજ્ઞમાં આપ સૌ સહભાગી થઈએ અને આનો આપણે બને એટલો મોટામાં મોટો લાભ લઈએ.